બિહારના સીતામઢી સ્થિત પુનૌરા ધામમાં સીતા અષ્ટમીની ભવ્ય ઉજવણી, જય સિયારામના નાદ સાથે ઉમટ્યા લાખો શ્રદ્ધાળુઓ. બિહારના સીતામઢી જિલ્લામાં આવેલા પૌરાણિક પુનૌરા ધામ ખાતે ફાગણ માસની અષ્ટમી તિથિએ માતા સીતાના પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સીતા અષ્ટમી તરીકે ઓળખાતા પાવન અવસરે સમગ્ર મંદિર પરિસર ભક્તિના રંગે રંગાઈ ગયું છે અને વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. માતા જાનકીના જન્મસ્થળ ગણાતા તીર્થધામમાં વિશેષ પૂજા અર્ચના, મહાઆરતી અને ભજન કીર્તનના આયોજન સાથે જય સિયારામના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. ભક્તો અત્યંત શ્રદ્ધાપૂર્વક માતાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આ પવિત્ર સ્થાન સાથે જોડાયેલી પૌરાણિક કથા અત્યંત રસપ્રદ અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. લોકવાયકા મુજબ પ્રાચીન કાળમાં જ્યારે મિથિલા નરેશ રાજા જનક દુષ્કાળના નિવારણ અર્થે યજ્ઞના ભાગરૂપે સ્વયં હળ ચલાવીને ભૂમિ ખેડી રહ્યા હતા, ત્યારે ધરતીના પેટળમાંથી તેમને એક દિવ્ય કન્યાની પ્રાપ્તિ થઈ હતી. હળનાળીના ભાગને સીત કહેવામાં આવે છે, તેથી આ કન્યાનું નામ સીતા રાખવામાં આવ્યું હતું. રાજા જનક દ્વારા જે સ્થળે હળ ચલાવવામાં આવ્યું હતું તે જ આ પુનૌરા ધામ હોવાની માન્યતા છે, જે આજે આસ્થાનું મહાન કેન્દ્ર બની ગયું છે. વર્તમાન સમયમાં તીર્થસ્થળના વિકાસ માટે સરકાર દ્વારા પણ વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેને પગલે અહીં પ્રવાસન અને સાંસ્કૃતિક ગતિવિધિઓને વેગ મળ્યો છે. સીતા અષ્ટમીનો આ ઉત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહર સમાન મિથિલા સંસ્કૃતિનું પણ પ્રતિબિંબ છે. મંદિર પરિસરમાં કરવામાં આવેલી ભવ્ય સાજ સજાવટ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા શ્રદ્ધાળુઓને રામાયણ કાળની સ્મૃતિ તાજી કરવામાં આવી રહી છે. આ પર્વ નિમિત્તે સ્થાનિક તંત્ર દ્વારા દર્શનાર્થીઓ માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.